દવાખાને એક ભાઈ ગયા દાંત બતાવવા. ડોક્ટરને કે આ દાંતમાં દુખાવો બહુ છે. તે ડોક્ટરે તો આશ્વાસન આપ્યું કે તમારા દાંત સારા છે, પણ પણ શું? અરે કે દાંત સારા છે પણ, ડોક્ટર એમ કરે, બોલો કે પણ એટલે એ કે દાંત સારા છે પણ પેટા સડી ગયા છે, માટે કાઢવા પડશે. હવે તો એ તો ચોખ્ખું કહી દો, કાઢી નાખવા તો એમાં ક્યાં વાર લાગે એમ. અમુક વાત લાંબી કરે. અમારા ગામના એક બાપા દવાખાને ગયા ને, ડોક્ટરે પૂછ્યું શું ખાધું છે? એ કે તું નહોતો ત્રણ ધક્કા ખાતા છે. હા, ડોક્ટર સામે તપી ગયા. એ કે ખાવાનું હોય એ ખાતું હોય છે, અમે કાંઈ વાલો જ વેલા ખાઈ નહીં આવ્યો હોય. હા, બજારમાં એ બાપા નીકળ્યા, રિક્ષાવાળો લીવરે લીવર જતો હતો, ઘાયે ઘા જાય, બાહું ચડાવીને ત્રાહો બેસી ગયો સીટ ઉપર, બહ બહાટી બોલે જાય ને ભોંપું ભોંપું દેશી વાળાને બોલો. બાપાએ પડકારો કર્યો, હે રિક્ષા, ધડ દઈને બ્રેક મારી. બોલો બાપા બસ સ્ટેન્ડે જવું છે? કે હા તો જવા દે. તો કે તમારે નથી બેહવું? ના રે ના, અમારે શું બેહવું? આ તો મને એમ થયું કે હું લહુરિયા જેવું લીવરે લીવર જાય. એ કે મને વેમ તો હતો કે જાય છે એ દેશ માટે માથે એટલે ન્યા જ જાતો હોય, પણ છતાં જીવ છે ને પૂછાઈ ગયું એમ. હવે એ બાપા વીઆઈપી હોટલમાં કરી ગયા, વેઇટરો બધા બેઠા હતા. તે બાપાએ વેઇટરને કીધું, એલા જમવાનું તૈયાર છે? કે હા, તઈ જમી લ્યો, શું ગબી જેવા મોઢા કરીને બેઠા છો, છતાં માલે મરી જાય. આખા ગામને ઘકલાવી જાય. બોલો. હા, ડોહો આવે દુઃખ ઉપડે, ડોહો બેહે ન્યા દુઃખ થાય, ડોહો જે શેરીએથી સંચરે એ શેરી પછી હાલક ડોલક થાય. અને ખરેલના કાંઠાની માંડીને બેઠા હોય. ખરેલનો કાંઠો એ આપણો દેશી શબ્દ છે કે બંધાણી ખરેલમાં અફીણ ખૂટે પછી થોબો થોબો પી જાય ને પછી તરાહ તરાહની વાતો કરતા હોય. ભીમ નવ તેરી રમ્યો તો કે એક હાથમાં નવ હાથી ને એક હાથમાં તેર હાથી લઈને ઉડાડ્યા, તે શૂન્ય અવકાશમાં વયા ગયા, હજી ખોખા પડ્યા નથી. લેવા દેવામાં ધ્યાન રાખજો, જોજો થાય નહીં ડખા, લઈને પાછા દેતા નથી, બૂચ ઢાંકણું ધક્કા. હા, વેપારી એના છોકરાને કહેતો હતો ભાઈ દેવા લેવામાં ધ્યાન રાખવું. આપણે નથી કહેતા ભાઈ વ્યવહાર ચોખ્ખો રાખો, જેનો વ્યવહાર સાચો હોય એને વાંધો ન આવે. આ કેસેટનું નામ જ આપણે એ રાખ્યું છે, બૂચ ઢાંકણું ને ધક્કા. તો સંજયભાઈ મને કે આ બૂચ કોને કહેવાય, ઢાંકણું કોને કહેવાય, ધક્કા કોને કહેવાય? પછી મેં ચોખવટ કરી, મેં કીધું તમારી પાસેથી પહેલી તારીખનું કહીને કોઈ પાંચ હજાર રૂપિયા લઈ જાય કે પહેલી તારીખે આપી દે, બે મહિના વયા જાય તો આવે નહીં. બોલો, ચાર મહિને તમે એના ઘેરે જઈને એમ કહો એટલે તું પહેલી તારીખનું કહીને ગયો અને રૂપિયા દેવા કેમ આવ્યો નહીં? તો કે થાય એ કરી લેવું, નથી દેવા. આનું નામ બૂચ કહેવાય.
એને બૂચ માર્યું કહેવાય. મને કે ઢાંકણું કોને કહેવાય? મેં કીધું પાંચસો રૂપિયા ઉછીના લઈ ગયો હોય અને આપવામાં પાંચ વર્ષ કરે, જઈ ભેગો થાય ત્યાં કે લ્યો ને પચાસ રૂપિયા છે રાખો, બીજા સોમવારે આપી દે. પાંચસોમાં પાંચ વર્ષ કાઢે એને ઢાંકણું કહેવાય. ધક્કા કોને કહેવાય? દસ હજાર રૂપિયા આપ્યા હોય બે મહિનાની શરતે, વીસ વર્ષ વયા જાય, ગમે ત્યારે એના ઘેરે જાઓ તો કે દિવાળીએ આપી દે હું, તે દિવાળીએ બહાર ગામ વયો જાય પાછું. એ વળી પછી તમે કાર્તક મહિનો પૂરો થવા આવે ત્યાં જાઓ તો કે હવે બધું વેત વિખાઈ ગયો, તમે એ ટાણે ભેગા નથી, અમે ન થયા તું ન થયો એમ, દિવાળીએ આપી દઈશ. પાછા દિવાળીએ જાઓ તો વયો ગયો હોય. એક ભાઈએ પચીસ વર્ષ ધક્કા ખાધા, તો કે એક દી તો ખાર ખાઈ ગયો, એ કે ન દેવો હોય તો ના પાડી દો, તો કે એવું અમારા લોહીમાં નથી, અમારાથી એમ ન કહેવાય નથી દેવા એમ, પણ તો આ ધક્કા કરતા તો સારું નહીં કે. તો કે ના, તે તો પચીસ વર્ષ જ ધક્કા ખાતા. મારા બાપુજી એમ કહેતા હતા, મારા દાદા પાસે એક ભાઈ એ સત્તાવન વર્ષ ધક્કા ખાધા, મારા દાદા મરી ગયા પણ મોઢામાંથી એમ ન બોલ્યા નથી દેવા. આને આને ધક્કા કહેવાય. વેપારીની દુકાને વેપારીએ બોર્ડ માર્યું હતું. આ દિવાળીએ જાત જાતના બોર્ડ મારવા પડે, એટલે આટલા શબ્દોનો ઉપયોગ ન કરવો ને એવું બધું લખ્યું હોય, અને ત્યાંથી જ ઉપયોગ થાય, ના પાડે ત્યાંથી. કારણ કે આ માણસને ટેવ છે ને, તમે એમ કહો કે ભાઈ એ શેરીમાં ન હાલતા, ત્યાંથી ખાસ હાલે, કે શું હશે ત્યાં એમ, પછી ભલે કૂતરા કરતા હોય પણ અખતરો કરે. વેપારીએ બોર્ડ માર્યું હતું ઉધાર બંધ છે. એક ભાઈ જઈને કે આ ચાલુ ક્યારે કરવાના? તો કે એ તો તમારી પેટી પૂરી થાય ને પછી ચાલુ થાય, ત્યાં સુધી ન થાય. અમુક ન કરવાના ધંધા ન કરાય. અમારા ગામડાના એક બાપા હમણાં કહેતા હતા કે આ બ્રહ્માંડનું રહસ્ય જાણવા માટે કે દસ હજાર વૈજ્ઞાનિકો ભેગા થયા હતા અને દસ વર્ષ સંશોધન કર્યું ને કે આ ટીવીમાં બતાવતા હતા કે બ્રહ્માંડ કેટલા વર્ષથી રચાણું છે, એ જોવા સારુંથી એ કે ભૂંગળું ઉતારતા હતા, કેવડું ભોંયરું કર્યું. એ કે મેં તો સપ્તાહમાં વાંચેલું શાસ્ત્રીજી પાસેથી કે છાશમાં માખણ તરે એમ પૃથ્વી પાણીમાં તરે છે. એ કે મને એમ થયું ક્યાંક આમાં હારા ફાંડું પાડે નહીં અને હાથે કરીને પહેરવી દે. ટીવીમાં જાહેરાત હતી ને કે બા સાડા બાર વાગ્યે દુનિયાનો પ્રલય થઈ જાય, તો રાજકોટના વેપારીઓએ પૈસા દેવાના હતા ને એ ઉકરાણીવાળાને ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, પ્રલય થઈ જાય દેવા નહીં, મરી જાય ત્યાં સુધી દેવા નથી. બોલો, આ માણસને લડી જ લેવું એમ, પોતે ગુજરી જાય ને ત્યાં સુધી પૈસા ન દેવાના થાય ને તો એને મજા આવી જાય એમ. એક વેપારીને તો ભેળસેળનો કેસ કરેલો માણસોએ, કોર્ટમાં કેસ આવેલો, ન્યાયાધીશે એ વેપારીને કીધું કે તમે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરો છો, આ તો તમારા હગાવાલાય ખાતા હોય, આખા દેશને માથે આ આફત કહેવાય, તમને જબરજસ્ત સજા થાય. તમે ખાવાની વસ્તુમાં બધે ભેળસેળ કરી છે, છોકરા ખાય એવી વસ્તુમાં ભેળસેળ કરી છે, ઘણી તમારી ફરિયાદ છે, તમારે આ વિશે તમારે કાંઈ કહેવું છે? તો વેપારી ઊભો ઊભો કોર્ટમાં કે મને ભગવાન સજા કરે. તો જજ કે ભાઈ અત્યારે એની પાસે ટાઈમ નથી, હું અત્યારે કરી દઉં છું અને ત્યાં જાય તે દી કરશે. આને સો મહિના લઈ લ્યો કે હુતરાવ લુગડામાં, ભલે જલસા કરે. ગુનો કરવો ગરાગનો માફી ભગવાનની માગવી ને એ ન હાલે, જેનો ગુનો કર્યો એની જ માફી માગી લેવી જોઈએ. હા, તો પછી વાંધો ન આવે. રાજકોટમાં એક દી જીપ ને રિક્ષાને ફરતા હતા. રાજકોટના આંગણે પહેલી જ વાર પ્રથમ મહિલા જાદુગર, અનેક જાતના એના જાદુના જે શો છે એમાંનો એક આ જોવા જેવો શો મહિલા જાદુગર. પુરુષ તો ઘણાય જાદુગર હોય. વેપારીની દુકાને ઊભો ઊભો એક ભાઈ કે હે શેઠ, તો આપણે બે લઈ લઈ ટિકિટ. તો કે તારા લગ્ન થઈ ગયા છે કે ના? તો કે ગાંડા, બધી મહિલા જાદુગર જ હોય. પણ કે આ મહિલા જાદુગર તો આ લોકો કહે છે કે જીપ ગુમ કરી દે. તો કે હવે આપણે અહીં કીરે મહિલા નથી, ગેસનો બાટલો ગુમ કરી દે, એક મહિનાનો પગાર બે દીમાં ગુમ કરી દે, આ જેવી તેવી વાત છે. આ ઘરમાં પરચુરણ ગુમ કરી દે. હા, એક જણો રોજ સવારમાં ઉઠીને ખાંડનો ડબ્બો ખોલે, બોલો, આમ જોવે આમ જોવે, પછી પાછો મૂકી દે. દિવસમાં ત્રણ ત્રણ વાર જોતો હતો. એક દી એની ઘરવાળી કે આ શું છે? અરે કે ડોક્ટરે કીધું છે કે ખાંડ ચેક કરવી, વધી નથી ગઈ ને એમ, સુગર ચેક કરતા રહેવું એમ. રાતે બાર વાગે ડબ્બો ખોલીને જોઈ લી, બોલો, જરા કઈ પરસેવા જેવું લાગે, કાંઈ ડબ્બો ખોલ્યો નથી. હાય છે ને હાય છે. ડોક્ટરોની મજા આવે. અમારા ગામડાના બે જણા રોડ ઉપર ઊભા હતા, એમાં અમારા ગામનું મેટાડોર જતું હતું. એટલે કે રાજકોટ આવવું છે, મફતમાં હતું. આ કાકો ભત્રીજો હતો કે હાલો ને આટો મારી એવી, આપણે ક્યાં ભાડું દેવું. બેસી ગયા મેટાડોરમાં, માલ નાખ્યો એ ઉપર બેઠા હોય, આ મફતવાળા કેબિનમાં બેઠા હોય પાછા. એક એક જોવાની ખૂબ એ જોઈજો, તમારે ત્યાં લગ્ન હોય તો સોફા સેટ ઉપર તો મહેમાન જ બેઠા હોય, બિલ ભલે ને કાકા ભરે, એનો વારો ઘરધણીને છેલ્લે વચ્ચે જ ખાવાનું હોય, નહીં તો વારો ન આવે. કારણ કે આપણે બીજાને હારા હાચવીએ છીએ, નવા ગોદડા મહેમાન હારું રાખી છે, તેલના ડબ્બાના બિલ મહેમાન નથી દેતા, એટલે મહેમાન આવે, નહીં તો બીજી વાર આવે.
મામા આટો મારવા આવે ને ભાણો એમ કે લ્યો ત્યાં તેલનો ડબ્બો લેવો આપો અગિયારસો. મામા બીજી વાર ન આવે. આ બે બેહી ગયા મેટાડોરમાં રાજકોટમાં માર્કેટ યાર્ડમાં. બોલો વેપારીની દુકાને કે માંડવીના ભાવ ક્યારે વધશે? તો મને એમ કે આને બહે ત્રણે મણ હશે ને એમ. એટલે વેપારી ભજીયા ભજીયા મગાવે ને આને તેને સાંજ સુધી બધે રેખડા. પછી બીજાને પૂછ્યું કે આ બે ખેડૂત રહ્યા, ખેડૂત જેવા, એ કે એ લોકોને મગફળી કેટલીક થાય એમ છે? મોટા ખેડૂત ના રે ના, એ કે એ તો મજૂરી કરે છે. ત્યાંથી ત્યાંથી કાઢ્યા પટાવાળાને કે આવડા ગમે ત્યારે આવે યાર્ડમાં ન આવવા દેવાય. બાયણે નીકળે ને તેમાં કાલાવડ રોડે ચડ્યા, પછી તો વાહન ચડે નહીં, હાલીને વૈયા જાય એમ. ત્યાં પોલીસ ખાતાની ગાડી આવી કે કૂતરો એક જાતો હતો કે કૂતરો એક ઘા એક ઘા ગયો સાહેબ, પૂંછડી કેવડી હતી? હવે સાહેબ એ કે એમાં ઝડપમાં ખબર ન પડે, કૂતરા કૂતરાની પ્રકૃતિ છે, બિન પાગ્યું હોય તો પૂંછડી દબાવીને જાતું હોય, અને જો મોજમાં જાતું હોય તો એ કે એરિયલની જેમ અધેરે કર્યું હોય. આ તો અમે જાવડ પાવડ જોયું, કૂતરું જાતું હતું એ સો ટકાની વાત, અને જાતું હતું ઘાયે ઘા પૂરી રેન્જમાં હતું. બેસી જાવ કઈ બાજુ ગયો એટલે આવડા તો અમારા ગામ બાજુ જ કે ને, એને ત્યાં જવું હતું. બેસી ગયા અને પીએસઆઈ બેઠેલા ને કે ડ્રાઈવરને કે માર લીવર, અને લીવર ભાઈ માર્યું ઘાયે ઘા. અમારા ખીરહરામાં ફાટા પડે છે, એક આમ લોધિકા બાજુ રસ્તો જાય, એક કાલાવડ બાજુ જાય, એક રાતૈયા બાજુ જાય, એક વળા બાજુ જાય. આવડાવને ત્યાં ઉતરી જાવ કે સાહેબ અહીં ઊભી રાખો, જો આ ચાર રસ્તા પડ્યા હોય, કૂતરાનું નક્કી ન હોય કેમનું ગયું હોય એમ કરીને એ ઉતરીને છટકી ગયા. એ કે હવે આમાં તમારે, કારણ કે અમને અભણ માણસને આ પાછો વિષય નહીં અમારો, અને કૂતરા કાંઈ બોર્ડ વાંચીને જાય નહીં. હાલો સાહેબ એ કે જય માતાજી. ઈવડે ઘેરે વહી ગયા બોલો. અને સાહેબ હલવાણા હવે કઈ બાજુ જીપ લઈને અમારે જવું એમ. અને સાહેબને મગજમાં બે ગયું કાંઈ કૂતરાનું નક્કી ન હોય કે ભાઈ આ સાઈડમાં જ વરે. હવે એના નવા કૂતરા પાવર બ્રેક વાળા થઈ ગયા, નહીંતર આપણે ગાડી લઈને નીકળતા ને કૂતરા દોડતા ને તો પછી પાછા ન વળી શકતા. બોલો ખાલી બુક એટલું માનતા. હમણાં હું ગાડી લઈને નીકળ્યો ને કૂતરું ઘાયે ઘા આવતું હતું, પાછળ નાઈટની ભી હતી, લગોલગ ગાડી આવી ગઈ ને એકદમ આમ પાવર બ્રેક લાગી ગઈ, હેન્ડલ ફરીને પાછું આમ ગયું. બોલો એટલે મેં કીધું આ પાવર સ્ટેરિંગ ને પાવર બ્રેક વાળા આવી ગયા, હવે આ મરે નહીં ઘડીકમાં. હા, એક ભાઈને ઘેરે હું ગયો ને તો કૂતરો બાંધતો હતો, થાંભલા એટલે કૂતરાને બાંધીને આવડું પાઇપનું બટકું લઈને એ ભૂંગળીમાં પૂંછડી ભરાવતો હતો. હું તો તપી ગયો. મેં કીધું તારામાં બુદ્ધિ જેવો છાંટો છે કે નહીં? તો મારા સામું જોયું, મને કે હું તમારું કહેવાનું? મેં કીધું કૂતરાની પૂંછડીની પ્રકૃતિ જ વાંકી હોય, એ સીધી ન થાય. આ ભૂંગળીમાં ભરાય એટલે સીધી થઈ જાય પૂંછડી. તો મને કે પૂંછડી સીધી નથી કરતો, આ પાઇપ સીધો કરવો છે.
હા, તો કીધું કૂતરાને પેટી ઉઠાડી દે. હા, અમુક અમુક કૂતરા તમે જો, કબીર સાહેબે લખ્યું છે, કબીર કૂતા ન પાળીએ દો બાતન કા દુઃખ, રીજે તો પાઉં કાટલે ખીજે તો ચાટે મુખ. કૂતરાના ગુણ છે. હા, કૂતરું રાજી થાય ને તો મોટું ચાટવા માંડે, એથી આગળ સેવા બીજી ન કરે. અને કાં પગ પગે કરડી લે. ઘણા કે એ કાઢતું નથી, એને ક્યાં આવડે? હવે કાકા અમને ખબર છે ને નથી આવડતું. એ કે ખાલી મોઢું ફટકારે. હવે મોઢું ફટકારે તો કીધું અહીં ઘણું થઈ જાય ને એમ. અમારા કવિ કલાકારો ભેગા થયા હોય તો કોઈ નવી તરજ નીકળી હોય એની વાતો નીકળે, કોઈ નવું ભજન લઈ આવ્યા હોય, નવું ગીત લઈ આવ્યા હોય, નવું નવું લોકગીત લઈ આવ્યા હોય, નવા કોઈ દુહાછંદ લઈ આવ્યા હોય, એની ચર્ચા થાય. કારણ કે જેવો માણસ એવી વાત થાય. હા, જ્યું કદલી કે પાત મેં પાત પાત મેં પાત, એમ ગુણીજન કી કચેરી મેં બાપા બાત બાત મેં બાત. વેપારી ભેગા થયા હોય વેપારની વાતો થાય, ખેડૂત ભેગા થયા હોય ખેતીની વાતો થાય. જેવો માણસ હીરાવાળા ભેગા થયા હોય તો હીરાની વાતો થતી હોય. એમ રાજકોટમાં ધારેશ્વર સર્કલ પાસે બધા ડૉક્ટર ભેગા થયા, એને દવાખાનાની જ વાત હોય. મારા મિત્ર છે ડૉક્ટર વાજા સાહેબ, હું એને દવાખાને ગયો પછી એક વિચાર મને આવ્યો, મેં કીધું અમારા ખેડૂતને ત્યાં કોઈ મહેમાન આવે તો એને મગફળી આપે, કોઈ ઘઉં આપે, બાજરો આપે કે આ ખાતા જેવા લેતા જાઓ, મઠ લઈ જાઓ, ઘૂઘરી કરીને ખાઈ જાઓ. મેં કીધું તમારે ત્યાં માસીનો દીકરો આવે તો એમ ન કહેવાય કે તું ત્રણ વર્ષે આવ્યો, લે એકાદું ઇન્જેક્શન દઈ દો. મારા હમ ના બોલતો, આ ભાઈરે માયલું છે. કારણ કે ત્યાં કાંઈ ટેસ્ટિંગ એ કોઈ ન કરે. ત્યાં બોટલમાં પાણી હોય તો પીએ નહીં, હવે એમાં શું હોય શું ખબર એમ. દાંતના ડૉક્ટરે વાત કરી, આ બધા ડૉક્ટરો ભેગા થયા હતા, એ કે ભાઈ મેં સિત્યાવી વર્ષથી આ દવાખાનું ખોલ્યું છે, પણ આજ જે દર્દી આવ્યો એવો મારી જિંદગીમાં મેં મરદ દર્દી નથી જોયો. કેમ કે એ દવાખાનામાં આવ્યો, મને કે એક દાઢ કાઢવી છે. મેં કીધું કાઢી દઉં. એમ નહીં સાહેબ, તમારા રૂપિયા બોલો કેટલા થાય? કે એક તો દાઢ કાઢો, લોહી નીકળી જાય, મોટું હોજી જાય, પછી રૂપિયામાં માથાકૂટ થાય, મજા ન આવે, ચોખવટ હારી, તમારા રૂપિયા કેટલા થાય? ડૉક્ટર કે મેં એને કીધું દોઢસો રૂપિયા થાય. અરે સાહેબ, એક દાઢ પકડ લઈને આમ ખેંચી લેવી એના દોઢસો હોય. તો કે નકરું પકડ કામ ન કરે, તો કે પેટામાં ઇન્જેક્શન મારવું પડે બેરું કરવા માટે, પોતું મારવું પડે, પછી દાઢ નીકળે. તો એ દર્દી કે આપણે ઇન્જેક્શન નથી મારવું, પોતું નથી મારવું, ડાયરેક્ટ દાઢ ખેંચી લેવાની. એ કે તો હબાકા નીકળી જાય. કે ભલે નીકળી જાય, મને નીકળી જાય છે ને, લાવો લખી દો, મને જે કાંઈ થાય એ મારી જવાબદારી, ઇન્જેક્શન કે પોતું નહીં, ડાયરેક્ટ દાઢ ખેંચો. એના કેટલા રૂપિયા? તો કે પચાસ રૂપિયા. કાઢી લ્યો. કે ડૉક્ટર કે હું ખાર ખાઈ ગયો, ધૈડ બહુ કરી હતી ને.
પકડ લઈને કે ઊભો થયો, ખોલ મોટું, હા એમ કર્યું ને એક આંચ કે દાઢ કાઢી નાખી. પણ કે એ માણસે અવાજ ન કર્યો, હુંકારો ન કર્યો, એટલું નહીં, મોઢાની રેખા ન બદલાવી. બોલો, પચાસની નોટ કાઢી લ્યો સાહેબ, thank you, આ પચાસ રૂપિયા. તો સાહેબ કે મને મોજ આવી ગઈ. મેં કીધું હવે પચાસ રૂપિયા નથી જોતા, તારા જેવો મરદ દર્દી મેં હિતાવી વરમાં જોયો નથી. જા મોજ કરી, પચાસ રિયા નાસ્તો કરજે. ભાગી ગયો. ત્યારે બીજા ડોક્ટરે કીધું કયો ઓલો કાળિયો ને લાંબો છે એ આવ્યો તો? એ કે હા, તમને કેમ ખબર પડી ગઈ? એ કે મારા દવાખાને આવ્યો તો, મેં પેટામાં ઇન્જેક્શન માર્યું, પોતું માર્યું, મેં કીધું દસ મિનિટ બહાર બેસો, બોલાવું ત્યારે આવજો. એ કે બોલાવું ત્યારે આવજો. ને એમાં એ ભાગી ગયો. તો ઓલો કે મારા દવાખાને આવ્યો તો, મેં ઇન્જેક્શન માર્યું, પોતું માર્યું, દસ મિનિટ બે બોલાવું ત્યારે આવજો, કે ત્યાંથી ભાગી ગયો. એટલે મને એમ થયું કે ત્યાં જ આવ્યો હોય. એ કે મારે ત્યાં ઇન્જેક્શન ને પોતું મફત મરાવી ગયો, તારે ત્યાં દાઢ મફત કટાવી ગયો. બે ડોક્ટર એ કાળિયાને ગોતે. બોલો, કાળિયો વયો ગયો મદ્રાસ. કલર એવો છે, સામેવાળાને એમ કે આપણો છે. ત્યાં ત્યાં બસ સ્ટેન્ડે રિક્ષા હાંકે. બોલો, કલર કંપની કલરમાં ફેર નથી પડતો. આપણે કંઈક અમેરિકાથી પૂરી આવે ધોરા બહુ, તો અમેરિકા હું ગયો છું, ત્યાં કાળિયા રહે છે. તો તો છોકરાનો જન્મ થાય ને કાળું થાય તો ન બે દી ફ્રીજમાં મૂકી દે. કંપની કલર મરી જાવ ત્યાં સુધી ન પહેરે. અમારા ભેગો એકવાર એક એક આવ્યો તો મંજીરા વાદક વિદેશમાં, તો કોલગેટવાળા ત્યાં આવ્યા હતા ને એ શેઠે એને એક લાખ રૂપિયા આપ્યા. બોલો, મેં કીધું કેમ? મને કે દાંત કાઢે તમારા કોલગેટની જાહેરાત થાય ને, અને હા જે દાંત કાઢે ત્યારે જ ખબર પડે કે સામે કોઈક ઊભું છે એમ, હા નહીંતર ખ્યાલ ન.